તારીખ 9મી જુલાઈ 2025 બુધવારના રોજ પાદરા બોરસદને જોડતો મહીસાગર નદી ઉપર બનેલો ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુઃખદ ઘટના બની હતી, જેમાં 18 જેટલા નિર્દોષ લોકોએ દુર્ઘટનામાં પોતાના જીવ ગુમાવ્યા હતા અને ઘણા લોકો ગંભીર રીતે ઘવાયા હતા. લોકોની સારવાર હજુ પણ હોસ્પિટલમાં ચાલી રહી છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને ગુજરાત સરકાર તરફથી રૂપિયા 50 લાખની સહાય જાહેર કરવામાં આવે તથા ઘાયલ દર્દીઓને જરૂરિયાત મુજબ સહાય આપવામાં આવે એ બાબતે તારીખ 11મી જુલાઈ 2025 શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોકજન શક્તિ પાર્ટીના તમામ હોદ્દેદાર, કાર્યકરો અને અન્ય શહેરના નાગરિકો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને માર્ગ મકાન મંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને અમારી માંગ એ છે કે આ બ્રિજ દુર્ઘટનામાં દોષિત અધિકારીઓ સામે માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે અને બેદરકાર અધિકારીઓને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે અને ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન મંત્રી એ નૈતિકતાના ધોરણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ તેવી માંગ કરાઈ. ત્યારબાદ ભરૂચ પીડબ્લ્યુડીની કચેરીમાં લોક જનશક્તિ પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ અબ્દુલભાઈ કામઠીની આગેવાનીમાં પીડબ્લ્યુડી તથા માર્ગ અને મકાન વિભાગની કચેરીમાં જંબુસરથી આમોદ વચ્ચેનો ઢાઢર નદીનો બ્રિજ તથા ડેરોલથી વિલાયત વચ્ચેનો ભૂકી ખાડીનો બ્રિજ, થામથી કંથારિયા વચ્ચેની નહેરનું નાળું, જંબુસર ચોકડીથી દહેજીને જોડતો બ્રિજ અને નંદેલાવ બ્રિજ તથા તમામ બ્રિજો તાત્કાલિક નવીનીકરણ કરવામાં આવે તેવી સત્તાધીશો સામે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 11/7/2025 અને શુક્રવારના રોજ જે 9 તારીખે દુઃખદ ઘટના બની, જે પાદરા પાસે આવેલો ગંભીરા બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થતા એમાં તંત્રની બેદરકારીના કારણે 18 જેટલા લોકો આમાં મૃત્યુ પામેલા છે અને ઘણા લોકો આમાં ગંભીર રીતે ઘાયલ છે. અમે અલ્લાહને ઈશ્વરથી પહેલાં તો દુઆ કરીએ કે જે લોકો આમાં મૃત્યુ પામેલા છે, ઉપરવાળા એમની આત્માને શાંતિ આપે. જે લોકો ગંભીર રીતે હોસ્પિટલના બિછાને છે એ વહેલી તકે સાજા થઈ અને પોતાના પરિવાર પાસે જાય એવી અમે અલ્લાહની ઈશ્વરથી દુઆ કરીએ છીએ. અને આજની આ દુઃખદ ઘટનામાં તંત્રની બિલકુલ નિષ્કાળજી સાબિત થઈ રહેલી છે. આ સરે અમે ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી જિલ્લા અધ્યક્ષ તરીકે અને અમારા વિસ્તારના આગેવાનો તરફથી આજે અમે આ મૃત્યુ પામેલા લોકોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અને જે એસી ચેમ્બરોમાં બેસીને ટાણક ધીના કરતા અધિકારીઓ, જેમના ભૂલના એમના પાપથી આજે અઢાર અઢાર જેટલા નિર્દોષ લોકોના જીવ ગયા અને અસંખ્ય હોસ્પિટલના બિછાને છે, એમના ફેમિલીને પૂછો કે એમની શું હાલત થઈ. આજે એક એક દીકરાને, એક બેનને, ચાર દીકરીઓ પર એક દીકરો હતો અને એની એ બાધા પૂર્ણ કરવા જતા આજે દીકરો અને એના પોતાનો પતિ અને દીકરી પર છીનવાઈ જતી હોય. આ તંત્રની ઢોર બેદરકારી છે. અમે જિલ્લા વહીવટી તંત્રને, ખાસ કરીને ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના મંત્રીને નૈતિકતાના આધારે, જો એમની પાસે નૈતિકતા બચી હોય તો તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. આ કોઈ પોલિટિકલ વાત નથી, પણ એક નિષ્પક્ષ વાત હોવી જોઈએ કે નૈતિકતા જો તમારી પાસે હોય તો તમારે તાત્કાલિક આ રાજીનામું આપવું જોઈએ.
તમે અઢાર અઢાર લોકોના જીવ લેનાર ગુનેગાર છો. આટલી મોટી ઘટના બની, સરકારનું એક પ્રતિનિધિ મંડળ આજ સુધી હજુ પહોંચ્યું નથી. તમારી પાસે એવી કોઈ મશીનરી નથી કે 48 કલાક છે હજુ ડેડ બોડી તમે બધા બહાર કરી શકો. જ્યારે મોટા મોટા તાઇફા કરવા હોય ત્યાં નીકળી પડો. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે આ કોઈ પોલિટિકલ નહીં પણ સત્ય ઘટના છે. કાલે આપણી સાથે આ ઘટના બનશે. પ્રજા જાગૃત જો નહીં થાય તો આ એસીમાં ચેમ્બરના બેસતા અધિકારીઓ આવા જ તાલાકધીન કરશે. જ્યારે આટલી મોટી દુર્ઘટના બની, સરકાર પાસે 5 વર્ષ અને લેખિત અને મૌખિક ત્યાંના સ્થાનિક આગેવાનોના પોલિટિકલ લીડરો જાણ કરતા હતા, પરંતુ આ એસી ચેમ્બરમાં બેસીને જારી ચામડીના અધિકારીઓ જે હરમનો પગાર લેતા એમ પોતાના જીવના પોતાના બાળકો અમે મર્યા જ નહીં ને એમને સરકાર 10 લાખ રૂપિયા આપીને એમને ખબર પડે. તમે ઇન્સાનની કિંમતની 10 લાખ રૂપિયા કિંમત નક્કી કરો. આજે માર્ગ અને મકાન મંત્રી જે લાગતા વળગતા અધિકારીઓ છે તે જ્યાં સ્થાનિક વહીવટી તંત્રની સામે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ અને અમને આ બધાને તમામને તમામ અધિકારીઓને, એન્જિનિયરો હોય, સ્થાનિક કક્ષાના એન્જિનિયર હોય કે જે કોઈ હોય, એમને જેલના સળિયા પાછા ધકેલવામાં આવે તો ગુજરાત સરકાર કહેવાય કે તમે આ મૃતક લોકોને ખરા અર્થમાં ન્યાય આપ્યો. બાકી પૈસા તો હર લોકો આપે જ ને પૈસાથી કોઈની જિંદગી નથી ખરીદાતી. આજે એક એકનો દીકરો જતો રહ્યો, કોઈના બાપ ગયો, કોઈનો ભાઈ ગયો, લોકોના ઘરો ઉજળી ગયા અને સરકાર આરામથી ચેમ્બરોમાં બેઠી. આજે ના છૂટકે અમે રોડ પર આવ્યા. અમારા ભરૂચ જિલ્લાની પણ હાલત છે. તમે જુઓ કે જંબુસરથી આમોદને જોતો ઢાઢર નદીનો બ્રિજ બિલકુલ આ જ હાલતમાં છે. આવી જ રીતે ડેરોલથી વિલાયત જીઆઈડીસીને જોડતો એક બ્રિજ તદંતર બિસ્માર હાલતમાં છે, બંધ છે અને બીજો તૂટવાના આરે પડેલો છે, તો ભૂખી ખાડી. અને એક અહીં થમ ગામ પાસે મેન કેનાલનું મુખ્ય નાળું છે જંબુસર જતું, એ પણ તૂટવું છે. ગરમિયું નાળું પણ બિલકુલ બિસ્માર હાલતમાં થઈ ગયું અને જંબુસર બાયપાસ બ્રિજની હાલત ભવિષ્યમાં આ ઘટનાનું પુનરાવર્તન ભરૂચમાં થવાનું જ અમે તમે લેખિતમાં અહીંયા આપીએ. અને તમે અહીંયા જુઓ નંદેવાડા બીચ, એની પણ હાલત આજથી 2019માં અમે લેખિતમાં એક કમ્પ્લેન આપી હતી કે આ બ્રિજ ગમે ત્યારે પડશે અને 2023માં 21માં એ બ્રિજ પડ્યો હતો. હજુ કહે જ જો સરકાર નહીં જાગે તો સરકારે આમાં પર શું સહાય ચૂકવવાની રાહ જુએ? સરકાર પાસે કોઈના લોકોના દીકરા કે દીકરી કે મા બાપની કોઈની કિંમત છે કે નહીં? એટલે અમે પ્રશાસનને અપીલ કરીએ, ભરૂચ જિલ્લાના તમામ જે બ્રિજો છે એનું તાત્કાલિક મરામત થવી જોઈએ. આ જેટલા પણ અધિકારીઓ છે એમની સામે માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ. ભવિષ્યમાં આવી ઘટનાઓ નિર્માણ ન થાય. અને ફરી વખત અમે અપીલ કરીએ કે માર્ગ અને મકાન મંત્રી અને એ આ વિભાગના તમામ અધિકારીઓએ નૈતિકતાના જોડે રાજીનામું આપવું જોઈએ અને તમામની સામે ફોજદારી રાહે માનવ વધનો ગુનો દાખલ કરીને જેલના દરિયા પાસે ધકેલા હોય એવી ભરૂચ જિલ્લા લોકજન શક્તિ પાર્ટીને અમારા સમગ્ર આ વિસ્તારના યુવાનોની અમારી માંગ છે.